ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નીમુબેન બાંભણિયાના સમર્થનમાં કોળી સમાજનું સંમેલન યોજાયું હતું. મંત્રી કુંવરજીભાઈ બાવળિયા અને દિવ્યેશ સોલંકીની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે શ્રીજી પાર્ટી પ્લોટ ખાતે કોળી સમાજનું સંમેલન યોજાયું હતું. સંમેલનમાં ઉપસ્થિત આગેવાનો દ્વારા નીમુબેન બાંભણિયાને જંગી બહુમતી સાથે ચૂંટી કાઢવાની હાકલ કરાઈ હતી. આ અવસરે ભાવનગર લોકસભા બેઠકના ઉમેદવાર નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, શહેર ભાજપ પ્રમુખ અભયસિંહ ચૌહાણ સહિત કોળી સમાજના આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીબેન શિયાળ. આભાર બેન.
ભાવનગર લોકસભા મત વિસ્તારમાં આજે અમારા સમાજ અને સમગ્ર સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં આ બેઠકના લોકસભાના ઉમેદવાર બેન શ્રી નીમુબેન બાંભણિયાના સમર્થનમાં આ બેઠકના પ્રવાસમાં હું આજે આવ્યો છું. મારી સાથે આ વિસ્તારના સન્માનીય પૂર્વ પ્રદેશના અધ્યક્ષ અને સન્માનીય ધારાસભ્ય જીતુભાઈ, અભયસિંહભાઈ, અમારા પૂર્વ સાંસદ ભારતીબેન અને સૌ સંગઠનના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં સૌને સાથે રાખીને, આ વિસ્તારના ધારાસભ્યોને પણ સાથે રાખીને આજે સવારે વલભીપુર તાલુકામાં, સિહોર તાલુકામાં અને આજે અહીંયા ભાવનગર શહેરમાં આવ્યા છે. બપોર પછીના પાલીતાણા અને તળાજા વિસ્તારમાં પણ અમે અમારા સન્માનીય ઉમેદવારની ઉપસ્થિતિમાં મિટિંગો કરવા જવાના છીએ. ખૂબ સારો માહોલ છે અને એમને આશા છે કે જે પ્રવાસ કર્યા પછી અમારો કોળી સમાજ તો સમગ્ર ભારતીય જનતા પક્ષ સાથે રહેશે, પણ અન્ય સમાજના લોકોનો પણ જે રીતે પ્રતિભાવ જોતા ખૂબ સારી બહુમતીથી બેન 5થી 7 લાખની આસપાસના મતોની લીડથી જીતે એવું ખૂબ સુંદર વાતાવરણ છે.